નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હું ખાતો નથી, ખાવા દેતો નથી, વાત સાચી, પણ અધિકારીઓ ખાય છે એનું શું? કારણ કે આવો જ કંઈક કિસ્સો નવસારી જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય વિભાગની અંદર બનવા પામ્યો છે. આપને જાણીને નવાઈ થશે કે નવસારી જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય વિભાગની અંદર બે મહિલાઓને નોકરી પરથી મુક્ત કરવામાં આવ્યા, એટલે કે નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા, અને એ પણ મહિલા કર્મચારીઓને, જેની અંદર દીપિકા મહાલ કે જેઓ ડિસ્ટ્રિક્ટ ફાઇનાન્સ ઓફિસર અને સાથે જ રિદ્ધિ ગાંધી કે જેઓ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર છે, આ બંને મહિલાઓને નોકરી ઉપરથી કાઢી મૂકવામાં આવ્યા છે. કારણ તો કે ગાંધીનગરથી મિશન ડાયરેક્ટરના પત્ર અનુસંધાને આ બંનેને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા, કારણ કે એજન્સીના ભાવ વધારાની વિસંગતતાને લઈ. હવે એજન્સી કઈ, કયો ભાવ વધારો અને કયા કારણોસર એમને મુક્ત કરવામાં આવ્યા? તો આપને જણાવી દઈએ કે નવસારી જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય વિભાગની અંદર કાર જે ખરી એ કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવે છે. નિયમો ઘણા બધા હોય છે. સૌથી પહેલો નિયમ તો સામાન્ય જનતાને પણ ખબર પડે એ પ્રમાણે કે પ્રાઇવેટ કાર કોઈ પણ દિવસ કોન્ટ્રાક્ટમાં ચાલતી નથી. પીળા નંબર પ્લેટ એટલે કે ટેક્સી પાસિંગ કાર હોવી જોઈએ. પણ ભાવ વધારો, જી હા, એજન્સીના ભાવ વધારાની વિસંગતતા. દાખલા તરીકે આ એક ઉદાહરણ માત્ર છે કે 8 રૂપિયા કિલોમીટર ગાડી લેવામાં આવે, 10 રૂપિયા પછીથી બીજો ટેન્ડર નીકળે, એની અંદર ભાવ આવે, 8 રૂપિયાના ટેન્ડરમાં લીધેલી ગાડીને પણ 10 રૂપિયા ચૂકવવામાં આવે એવું બતાવવામાં આવે અને વચ્ચેના 2 રૂપિયાનો ગાળો કદાચ સગે બગે થઈ જાય. હવે ક્યાં ક્યાં પહોંચતો હશે હિસ્સો એ તો મારો રામ જ જાણે. પણ આ સમગ્ર પ્રકરણની અંદર જ્યારે આપણે આજે જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર રંગુનવાલાની સાથે વાત કરી, તેમણે શું જણાવ્યું ચાલો આપણે સાંભળીએ. બે કર્મચારીઓને હાલ ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે, એ સંદર્ભે આપ શું જણાવશો?
આ બે કર્મચારીઓને ગાંધીનગરથી મિશન ડાયરેક્ટરશ્રીના પત્રના અનુસંધાને એમને ફરજમાંથી દૂર કરવામાં આવેલા છે. અને આ વાહન અગાઉ જે ટેન્ડર થયેલું હતું, જેમાં એજન્સીએ ભાવ વધારો માંગેલો હતો અને એમાં પરિપત્રમાં જે સૂચનાઓ હતી એમાં વિસંગતતાના અનુસંધાને તપાસ થઈ હતી અને એ તપાસના પરિણામરૂપ એમને ફરજ પરથી દૂર કરવામાં આવ્યા છે.
બે અધિકારીઓનું નામ અને બે અધિકારીઓનો હોદ્દો?
ડિસ્ટ્રિક્ટ ફાઇનાન્સ ઓફિસર દીપિકા મહાકાલ અને district programme coordinator Riddhi Gandhi.
બીજા કોઈ કર્મચારી બાબતે કોઈ તપાસ અથવા તો કોઈ આદેશ અત્યાર સુધીમાં?
ના, ના, બીજું કશું નથી એમાં.
તો આ પ્રમાણે Navsari જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય વિભાગની અંદર કર્મચારી તરીકે કામ કરતા દીપિકા મહાલ અને રિદ્ધિ ગાંધીને હાલ તો નોકરી ઉપરથી મુક્ત કરી દેવામાં આવ્યા છે, એટલે કે એમને નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા છે. અને બંનેની ઉપર સીધા ગાંધીનગરથી મિશન ડાયરેક્ટરનો પત્ર આવ્યો હતો અને એજન્સીને આપવામાં આવેલ કોન્ટ્રાક્ટની અંદર ભાવની વિસંગતતાને લઈ અને આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને એજન્સી એટલે કે જે ભાડેથી ગાડી લેવામાં આવે છે, કોન્ટ્રાક્ટ આધારિત ગાડી લેવામાં આવે છે, એના કારણે એક આરટીઆઈ પણ થઈ હતી અને એ આરટીઆઈની અંદર ખુલાસો થતા અને ત્યારબાદ આ એક્શન લેવામાં આવી હોય એવી વાતો ચાલી રહી છે. સાથે તો કર્મચારીગણની અંદર ગણગણાટ ચાલી રહ્યો છે કે ઓર્ડર થયો હતો એમનો ડાંગની અંદર, આજે દીપિકાબેન છે એમનો ડાંગની અંદર ઓર્ડર થયો હતો, એ ઓર્ડર કેન્સલ કરાવ્યો એમણે અને વળી પાછા નવસારીમાં બેઠા, તો જેમણે નવસારીની સીટ જોઈતી હતી એ કર્મચારીએ આ બધું રાંધ્યું હોય એવી વાતો પણ વાયુ વેગે ચાલી રહી છે. પણ એ વાત તો પાકી છે કે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને ભાજપની સરકારની અંદર ભ્રષ્ટાચાર છાપરે ચડીને બોલી રહ્યું છે. અને જે પ્રતાપે, હા, જે ભ્રષ્ટાચારના પ્રતાપે આ બે મહિલા કર્મચારીઓને પોતાની નોકરીમાંથી હાથ ધોવાનો વારો આવ્યો છે. તો માત્ર અને માત્ર navsari live ઉપર જ આ સમાચાર આપ માણી શકો છો અને તમારા વિસ્તારની અંદર પણ કોઈ આવી ભ્રષ્ટાચારની ગંધ આવતી હોય તો ચોક્કસ અમને જાણ કરશો, અમે પણ એનો પ્રકાશ પોતીશું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.